તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્યના હવામાન વિશે વાત કરીએ તો અચાનક મિત્રો વાતાવરણમાં પલટો આવવા જઈ રહ્યો છે, કારણ કે કચ્છ લાગુના અને સૌરાષ્ટ્ર લાગુના ઘણા બધા વિસ્તારોમાં હજુ પણ વરસાદીય ઝાપટાઓ શરૂ છે અને ગુજરાત રાજ્યમાં ક્યાં સુધી રહેવા જઈ રહ્યા છે આ વરસાદના રાઉન્ડો તેના વિશે વાત કરવાની છે. અને અચાનક મિત્રો હવે આવતાની અડતાલીસ કલાકની અંદર ગુજરાતના હવામાનમાં પલટો આવવાનો છે, કારણ કે ઋતુ પરિવર્તન થવા જઈ રહ્યું છે. જ્યાં મિત્રો તમે જુઓ તો હજુ પણ ઘણા બધા વિસ્તારોમાં જે છે તે ઝાપટાઓ શરૂ છે અને ગુજરાત રાજ્યમાં હજુ પણ કમોસમી વરસાદ અને કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદો હજુ પણ આવનારી અડતાલીસ કલાકો શરૂ રહેવાના છે. અને ત્યાર પછી પાંચ તારીખથી ગુજરાત રાજ્યના વાતાવરણમાં અચાનક મોટો પલટો આવવાનો છે, જેના વિશે આજના આ વિડીયોની અંદર વિસ્તારથી વાત આપણે કરવાની છે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાતની અંદર હવે શિયાળાને લઈને ઠંડીની પણ શરૂઆત થવાની છે, તો ગુજરાત રાજ્યના તમામ લોકો સ્વેટર અને ગોદડા મિત્રો જે છે તે કાઢીને તૈયાર રહે, કારણ કે વાતાવરણની અંદર જે છે તે હવે આવનારી અડતાલીસ કલાકની અંદર એટલે કે તારીખ ચાર અને પાંચ નવેમ્બરની અંદર મોટી નવાજૂની થશે. કારણ કે મિત્રો વરસાદની જે સિસ્ટમ બનેલી હતી અરબ સાગરના દરિયાની અંદર તે હવે થોડી ઘણી નબળી પડતી જોવા મળી રહી છે અને આ સિસ્ટમ નબળી પડવાને કારણે ગુજરાત રાજ્ય ઉપર હવે તેની શું અસરો થશે, કયા કયા ભાગમાં જે છે તે વરસાદનું પ્રમાણ ઘટશે અને કયા બીજા ભાગો છે કે જ્યાં વરસાદનું પ્રમાણ વધવાનું છે, બધી માહિતી આપીશું આજના આ વિડીયોની અંદર. કારણ કે મિત્રો અંબાલાલ પટેલે તો પંદર નવેમ્બર સુધીની અને આવનારા ડિસેમ્બર મહિના સુધીની આગાહી જે છે તે આપી દીધી છે અને અંબાલાલ પટેલે જણાવ્યું છે કે વરસાદ અને વાવાઝોડું ગુજરાતનો પીછો છોડશે નહીં. લગાતાર મિત્રો વરસાદ અને માવઠાનો ખતરો જે છે તે ગુજરાત રાજ્ય પર બનેલો રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. તેની વચ્ચે ગુજરાતમાં હવે શું થવાનું છે તેના વિશે આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે. ટોટલ મિત્રો પાંચ મુદ્દાઓ વિશે આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે. કયા કયા મુદ્દા છે મિત્રો એના વિશે ફટાફટ માહિતી મેળવીએ અને ત્યાર પછી આપણે વિડીયોમાં આગળ આગળ વધીએ. તેની પહેલા હું તમને જણાવી દઉં કે કયા કયા ટોપિક આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચામાં લેવાના છે, કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે તેના વિશે. ચાલો મિત્રો ફટાફટ વાત કરીએ તો સૌથી પહેલા મિત્રો આપણે વાત કરવાની છે ગુજરાત રાજ્યના હાલ અત્યારે જે વાતાવરણમાં પલટો મારી રહ્યું છે વાતાવરણ, તો હાલના વાતાવરણ વિશે આપણે વાત કરવાની છે. કારણ કે અત્યારે વરસાદની સિસ્ટમ જે અરબ સાગરમાં છે તેના કેટલાક અવશેષો બની રહ્યા છે આસપાસ ગુજરાત નજીક, જેને કારણે સિસ્ટમ નબળી પડી રહી છે, જેથી ગુજરાત રાજ્ય પર હજુ પણ ચાર અને પાંચ નવેમ્બરના રોજ ભારેથી અતિ ભારે તો અમુક ભાગોમાં ધોધમાર વરસાદોની આગાહી છે. તો એ કયા વિસ્તારોની અંદર અને કયા ગામડાઓની અંદર વરસાદ ભૂક્કા બોલાવશે એ એકો એક ગામના નામ લઈને માહિતી આપવાની છે. બીજા નંબર ઉપર મિત્રો આપણે વાત કરવાની છે ગુજરાત રાજ્યમાં જે વાતાવરણ પલટો થવાનો છે અને જે શિયાળાને લઈને સૌથી ખતરનાક માહિતી આવી રહી છે, તો શિયાળો કેવો જવાનો છે ગુજરાતનો અને કઈ તારીખથી શિયાળાને લઈને કડકડતી ઠંડીની આગાહી આવી રહી છે તેના વિશે વાત કરીશું. અને છેલ્લે ત્રીજા નંબર ઉપર મારે તમને માહિતી આપવાની છે તો અંબાલાલ પટેલે ભવિષ્યને લઈને સૌથી મોટી આગાહી કરી દીધી છે, એટલે કે જે આ નવેમ્બર મહિનો શરૂ થયો છે, આ નવેમ્બર અને આવનારા ડિસેમ્બરની અંદર ગુજરાત રાજ્યમાં હજુ પણ વાવાઝોડા અને માવઠાના દોર જે છે તે શરૂ રહેવાને લઈને અંબાલાલે કરી છે મિત્રો ખતરનાક આગાહી, તેના વિશે વાત કરીશું. તો મિત્રો ચાલો એક પછી એક બધી માહિતી આપવાની છે. ગુજરાત રાજ્યની અંદર જે છે તે કયા કયા ગામડાઓની અંદર હજુ પણ વરસાદ ભૂક્કા બોલાવશે અને કયા ગામની અંદર વાવાઝોડાનો પણ ખતરો છે, વાવાઝોડું મિત્રો ક્યાં પહોંચ્યું, મોન્થા વાવાઝોડું જે આવ્યું હતું તે અત્યારે હાલ ક્યાં છે, બધી માહિતી આપીએ. તો શરૂઆત મિત્રો કરીએ કે જેટલા કેટલાક ફોટા અને કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે તેના મિત્રો સાથે શરૂઆત કરીએ, ત્યાર પછી આપણે આગળ વધીશું આ વિડીયોની અંદર. સૌથી પહેલા મિત્રો જુઓ, જે વિડીયો અને જે ફોટો સામે આવી રહ્યા છે તે અનુસાર મિત્રો આગામી બે દિવસોમાં વરસાદ જે છે તે સૌરાષ્ટ્ર અને કચ્છ ગુજરાતમાં ઝાકળ વર્ષા પણ જોવા મળશે. એટલે કે ચાર અને પાંચ તારીખ દરમિયાન વરસાદની સાથે સાથે સૌરાષ્ટ્ર અને કચ્છમાં તમને જે છે તે મિત્રો ઝાકળનું પ્રમાણ પણ વધતું જોવા મળશે. તેની સાથે બીજા સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે તો ચારથી છ તારીખ દરમિયાન જે છે તે શું થવાનું છે તો ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ જે છે તે પસાર થવાની છે ગુજરાત નજીકથી, જેથી છ અને સાત તારીખ દરમિયાન પવનો ફૂંકાવાની શરૂઆત થશે. એટલે કે મિત્રો ઠંડીની શરૂઆત છ અને સાત તારીખ આસપાસ થશે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતમાં ચાર અને પાંચ તારીખે છૂટા છવાયા વરસાદો પણ જોવા મળી શકે. ત્રણ તારીખે પણ આખો દિવસ વરસાદ નોંધાયો છે. ક્યાં વરસાદ પડ્યો છે તો જોઈ લો, કચ્છ લાગુના વિસ્તારો અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદો પડ્યા છે. કચ્છના અંજારમાં તોફાની વરસાદો પડ્યા હતા કડાકા ભડાકા સાથે. અને હજુ પણ ચાર અને પાંચ તારીખ ગુજરાત રાજ્ય માટે ભારેથી અતિ ભારે ખતરાથી ખાલી નથી. અહીંયા મિત્રો જોઈ લો, અંબાલાલે શું નવી આગાહી કરી છે તે ફોટા અનુસાર મિત્રો સામે આવી રહી છે. તો ગુજરાતમાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ અત્યારે છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કમોસમી વરસાદને લઈને સૌથી મોટી ચિંતાજનક આગાહી કરી છે. અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું કે રાજ્યના ખેડૂતોને હજુ આગામી બે દિવસ અડતાલીસ કલાક એટલે કે ચાર અને પાંચ તારીખ દરમિયાન વરસાદનો સામનો કરવો પડશે. માવઠું પાંચ તારીખે પૂર્ણ થતા જ જે છે તે મિત્રો નવેમ્બર મહિનાની આગાહી અંબાલાલે કરી છે. અંબાલાલે જણાવ્યું ફરી પાછું વરસાદ વળાકો મારશે. અઢારથી ઓગણીસ નવેમ્બર દરમિયાન વાદળછાયું વાતાવરણ ગુજરાતમાં બનશે અને ગુજરાતની અંદર પંદર નવેમ્બરથી લઈને ડિસેમ્બર મહિનાની અંદર જે છે તે બંગાળની ખાડીમાં એક નવું વાવાઝોડું, એક નવું ચક્રવાત બની શકે તેવી પણ અંબાલાલે આગાહી કરી હતી. અંબાલાલે મિત્રો કહ્યું કે બંગાળની ખાડીની અંદર ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં એક વાવાઝોડું બની શકે. તો મિત્રો એ આગાહી પણ સાચી પડી શકે, કારણ કે ગયા મહિને અંબાલાલે આગાહી કરી હતી તે અનુસાર વાવાઝોડું મોન્થા જે છે તે બન્યું હતું બંગાળની ખાડીમાં. હવે અંબાલાલે કહ્યું છે કે એક ડિસેમ્બર આસપાસ અથવા ડિસેમ્બર મહિનાની આસપાસ આપણને ફરી એકવાર એક નવું વાવાઝોડું જોવા મળી શકે. તો ચાલો મિત્રો એ માહિતી તો થઈ ગઈ. હવે આપણે વાત કરીએ કે ગુજરાત રાજ્યમાં અત્યારે હાલનું વાતાવરણ કેવું જોવા મળી રહ્યું છે અને અત્યારે હાલ કેવી સિસ્ટમો છે ગુજરાતની અંદર. તો તમે લાઈવ જોઈ શકો મિત્રો, સિસ્ટમોના હજુ પણ જે છે તે અવશેષો ગુજરાત ઉપરથી પસાર થવાના છે. આ ગુજરાતનો નકશો છે અને ગુજરાતના નકશાની વાત કરીએ તો જોઈ લો મિત્રો, નાની નાની સિસ્ટમના વાદળો હજુ પણ આ ગુજરાતના ભાગો ઉપર ઘેરાવો લઈ રહ્યા છે અને એને કારણે મિત્રો ગુજરાતની અંદર જોઈ લો મિત્રો કેટલું પ્રેશર બની રહ્યું છે. તો અહીંયા તમે આ વિડીયોની અંદર અહીંયા તમે લાઈવ જોઈ શકો મિત્રો કે આ ગુજરાત ઉપર જે આ વ્હાઇટ કલરના મિત્રો જે આ ડાઘ દેખાઈ રહ્યા છે તે છે વરસાદીય આફત અને વરસાદીય સિસ્ટમો, જેને કારણે હજુ પણ ઘણા બધા વિસ્તારોની અંદર મિત્રો જુઓ તો ચાર તારીખ સુધીમાં સાંજ સુધી જે છે તે મોટા ભાગના વિસ્તારો ઉપરથી વાદળોનો દોર જે છે તે પસાર થવાનો છે. કાળા ડિબાંગ ગાઢ વાદળો જે છે તે આખે આખા ગુજરાત રાજ્ય ઉપરથી પસાર થવાના છે. જેથી મિત્રો તમે જોઈ લો કે વાદળોને આધારે ઘણા બધા ગુજરાત રાજ્યના મોટા ભાગના વિસ્તારો ઉપર જે છે તે કમોસમી વરસાદ અને ભૂક્કા બોલાવતા વરસાદો જોવા મળવાના છે. તો કયા કયા જિલ્લાઓમાં વરસાદનો મિત્રો સિસ્ટમ જે છે તે આકાર લઈ રહી છે તેના વિશે વાત કરીએ તો ફટાફટ મિત્રો જાણીએ કે કયા કયા ભાગો છે કે જ્યાં વરસાદીય સિસ્ટમો જે છે તે હજુ પણ આકાર લઈ રહી છે અને હજુ પણ મિત્રો સિસ્ટમો જે છે તે દેખાડી રહી છે. તેને આધારે વાત કરીએ તો મિત્રો સૌથી પહેલા તો જે વાદળછાયું વાતાવરણ છે તો કયા કયા ભાગોમાં વાદળછાયું વાતાવરણ છે એ જાણવું જરૂરી બનશે. એને આધારે મિત્રો આપણે જે છે તે માહિતી મેળવવાની છે કે કયા કયા ભાગોમાં વરસાદ જે છે તે હજુ પણ ત્રણ અને ચાર તારીખ દરમિયાન પણ ભારે પડશે એના વિશે વાત કરીએ તો સૌથી પહેલા મિત્રો તમે જોઈ શકો કે જે વાદળો બની રહ્યા છે તે અતિ ભારે બની રહ્યા છે અને વાદળોને કારણે ગુજરાતના મોટા ભાગના વિસ્તારો ઉપર જે છે તે હજુ પણ આવનારી કલાકોમાં જે છે તે ગુજરાત ઉપર વરસાદ પડતો જે છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે જુદા જુદા વિસ્તારો વિશે વાત કરીએ તો મિત્રો ત્રણ અને ચાર તારીખની વચ્ચે તમે જુઓ તો ગુજરાત રાજ્ય ઉપર ઘણા બધા વિસ્તારોમાં હજુ પણ વરસાદીય સિસ્ટમની એક્ટિવિટીઓ જે છે તે પસાર થતી જોવા મળી રહી છે અને વાદળ વાદળોને આધારે માહિતી આપું કે કયા કયા ભાગોમાં વરસાદ પડશે તો સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપરથી મિત્રો મોટા વાદળો પસાર થતા જોવા મળી રહ્યા છે, જેને લઈને અહીંયા મિત્રો તમે જુઓ કે સૌરાષ્ટ્ર અને કચ્છની આસપાસના જે વિસ્તારો છે જેમ કે ભાવનગર જિલ્લાની અંદર ભારેથી અતિભારે વરસાદ, જેમાં પાલીતાણા લાગુના વિસ્તારો, ગારિયાધાર, મહુવા આ બધા વિસ્તારો આસપાસ વાદળો દેખાઈ રહ્યા છે. ત્યાંથી બાજુમાં મિત્રો અમરેલી જિલ્લાની વાત કરીએ તો અમરેલી ઉપરથી પણ તમે જોઈ લો તો રાજુલા, લીલિયાના વિસ્તારોથી લઈને આસપાસ મિત્રો બાબરા, નીચે આવે તો મિત્રો સાવરકુંડલાના વિસ્તારો, લાઠી આ બધા વિસ્તારોમાં પણ વરસાદીય માવઠાની આગાહી રહેવાની છે. ત્યાર પછી મિત્રો ચાર અને પાંચ તારીખ દરમિયાન જે વરસાદની આગાહી છે તેમાં બોટાદ જિલ્લામાં પણ તમે જોઈ લો તો માંડવાના વિસ્તારોથી લઈને જસદણના વિસ્તારો, સાળંગપુર આસપાસ અને ગઢડા લાગુના વિસ્તારોમાં પણ વરસાદીય સિસ્ટમો એક્ટિવેટ થઈ રહી છે. રાજકોટ જિલ્લામાં પણ તમે અહીંયા લાઈવ તમે જોઈ શકો કે રાજકોટ જિલ્લાની અંદર પણ સરદાર વિછિયાના વિસ્તારોથી લઈને ગોંડલ, ઊંઝા આસપાસના વિસ્તારો અને લાગુના વિસ્તારોમાં વરસાદ પડી શકે. જુનાગઢ અને ગીર સોમનાથમાં પણ તમે જોઈ લો તો માણાવદર, મુરિયાસાના વિસ્તારોથી લઈને ત્યાં પણ મિત્રો આસપાસના વિસ્તારો જેમ કે સાસણગીર, ગીરના જંગલો, તુલસીશ્યામ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ સિસ્ટમ દેખાઈ રહી છે. તેની સાથે દ્વારકા, પોરબંદર, જામનગર આ બધા જિલ્લાઓની અંદર પણ વાદળો છે. બાકી કચ્છ ઉપર પણ મિત્રો જોઈ લો તો વાદળોના અમુક અમુક વિસ્તારોમાં વાદળો જોવા મળી રહ્યા છે. બાકી મિત્રો બીજે જોવા જઈએ તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને સાથે દક્ષિણ ગુજરાતમાં કોઈ મોટા વાદળો નથી. મિત્રો અત્યારે ટૂંકમાં જોવા જઈએ તો હવે આ વરસાદી સિસ્ટમ એકદમ નબળી પડી ગઈ છે. પાંચ તારીખથી મિત્રો તમને આ વરસાદ જે છે તે એકદમ ઊભા રહી જતા જોવા મળવાના છે, એકદમ સિસ્ટમ નબળી પડતી જોવા મળવાની છે. ત્યાર પછી ગુજરાત રાજ્યમાં કોઈ મોટા વરસાદો જે છે તે આવવાના નથી. જોકે મિત્રો અંબાલાલે આગાહી કરી છે કે અઢાર તારીખ આસપાસ પંદરથી અઢાર તારીખે વાતાવરણ પલટાઈ શકે. જો મિત્રો એ વસ્તુ થશે તો ત્યારે ભવિષ્યમાં આપણે એના વિશે વાત કરીશું, પરંતુ હવે અત્યારે હવે આપણે ઠંડી વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યનું તાપમાન જે છે તે મિત્રો પડી રહ્યું છે. જી હા, હવે ઠંડીની અંદર નોંધપાત્ર વધારો થશે. અને મિત્રો તમને જણાવીએ તો તમારા બ્લેન્કેટ અને જે સ્વેટર છે એ પણ તમારે તૈયાર રાખવા પડશે, કારણ કે અંબાલાલ પટેલ જે આગાહી કરી હતી તે અનુસાર અંબાલાલે જણાવ્યું હતું કે ગુજરાતમાં બાવીસ તારીખથી જે છે તે ઠંડીની અંદર વધારો થવાનો છે, કડકડતી ઠંડીની, પરંતુ પાંચ નવેમ્બરથી જે છે તે ગુજરાતમાં ઠંડી જે છે તે હાઈ લેવલની પડવા લાગશે, તો એને લઈને પણ સૌથી મોટી આગાહી છે. બીજા નંબર ઉપર ગુજરાતનો આ અહીંયા મિત્રો ગુજરાત રહેલું છે અને ગુજરાત ઉપરથી જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું છે, એટલે કે મિત્રો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના વાદળો છે તે આ રીતના પસાર થવાના છે, જેથી ઠંડી પણ વધશે અને પવનો પણ મિત્રો પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકના ગુજરાત ઉપરથી પસાર થવાના છે, તો એને લઈને પણ મિત્રો ઠંડીમાં જે છે તે વધારો થતો જોવા મળશે. તો મિત્રો હાલ આજના તાજા તમામે તમામ હવામાન સમાચાર અહીંયા પૂર્ણ થાય છે. વિડીયો તમને પસંદ આવે તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો અને તમે ખાસ કયા ગામથી આ વિડીયો જોઈ રહ્યા છો એ પણ જણાવી દેજો અને તમારા ગામની અંદર અત્યારે હાલ કેવું વાતાવરણ છે એ પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો, કારણ કે ગુજરાત ઉપર માવઠા જે છે તે હજુ પણ એક બે દિવસ સક્રિય રહેશે અને ત્યાર પછી ગુજરાતમાં કમ્પ્લીટ વરસાદ જતો રહેશે અને શિયાળાની શરૂઆત થશે. એના વિશે આપણે આવનારા વિડીયોમાં વાત કરીશું. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. વિડીયો જે છે તેને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે જ મિત્રો આવા જ વિડીયો મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવતીકાલે મળીશું નવા હવામાન સમાચારમાં, ત્યાં સુધી આજ માટે આટલું જ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.